તો કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીથી દૂર જંગલોમાં. તો જંગલોમાં આજે આપણે કરચલા પકડવાના છે. તો જંગલમાં કેવી રીતે કરચલા પકડાય તે તમને બતાવું. ને આ કરચલા પકડવા માટે આપણે જાળ લાવેલા છે, 10 જાળ લાવેલા છે જુઓ. ને તમને જંગલનું પછી સીન બતાવું કેવી છે જંગલ, ને એવામાં આપણે જાર લાખીને કરચલા પકડવાના છે. તો ચાલો તમને પહેલે સીન બતાવું ને કેવી રીતે અમે જાર લાખીએ એ બતાવું તમને. તો મિત્રો, આ છે જગ્યા અમારી, ને આપણે જવાના છે આ સાઈડ, આ ખાડીમાં જવાના છે. આ ખાડી અંદર ડાયરેક્ટ જંગલોમાં જાય, પૂરું જંગલ એરિયા છે. આ જુઓ, આવું સીન છે કંઈક. આપણે અહીંથી જાર લાખતા જવાના છે અહીંયાથી ને જાય અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું કેવી રીતે જાર લાખીએ. તો મિત્રો, આપણે આ પહેલી જાર લાખીએ. આ જુઓ, આ જાર લાખીએ આપણે એમાં. તો આપણે હમણાં બીજી જાર લાખીએ. તો હજુ થોડા આગળ જાય આપણે, પૂરું જંગલ વાળું છે. જો મિત્રો, જાય આગળ છે. બસ અહીં લાખવાનું છે આપણે. તો મિત્રો, હમણાં આપણે ઉચકીએ જાલીએ, બતાવીએ તમને. ખાલી છે. જુઓ મિત્રો, નાનલી માછલી લાગેલી છે, તમને ધોઈને બતાવું.
આ જો મિત્રો, નાનલી માછલી છે આ, એને આપણે પાણીમાં છોડી દઈએ, એનું આપણે કંઈ કામ નથી. મિત્રો, બિગ સાઈઝ, બિગ સાઈઝ, એને કહેવાય બાહુબલી કરચલો. તમને બતાવો. આ જો મિત્રો, કેટલો મોટો છે બાહુબલી, બાહુબલી કરચલો. આવા જંગલોમાં આવે ને તો આવા કરચલા મળે. જુઓ, ખાલી સાઈઝ જુઓ એની. હવે એને આપણે થેલીમાં ભરીએ. આ જુઓ, સાઈઝ જુઓ એને ખાલી. ફૂલ સાઈઝ કરચલો. મિત્રો, કરચલો આવી ગયો છે, જુઓ. આ જો મિત્રો, કરચલો. હવે આપણે જાળ બાંધી લઈએ. આ જો બીજું નાનું મળ્યું છે આપણને, એકદમ નાની સાઈઝ વાળું. તો મિત્રો, હવે આપણે આપણી લાસ્ટ જાર ઉચકવાના છે, તો તમને બતાવીએ.
તો જુઓ, લાસ્ટ જારમાં નાનું કરચલું છે. આ જુઓ, લાસ્ટ કરચલું. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આવા જ ખાડીવાળા વિડીયો જોવા માટે અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.